સુરત શહેરમાં આવનાર લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ લોકો મતદાન કરે અને લોકશાહી પર્વની ઉજવણી કરે તે માટે વિવિધ આયોજનો કરાય છે ત્યારે આ મહાપર્વમાં મોટી સંખ્યામાં લોકો જોડાય અને મતદાન કરે તે માટે વિવિધ આયોજનો જનજાગૃતિ માટે કરાઈ રહ્યા છે તે સુરતમાં મતદાન જાગૃતિ લઈને લોકોથોનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંદરસો થી વધુ વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા હર્ષ પટેલ અધિક કલેક્ટર નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી સુરત રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને સુરત જિલ્લા વહીવટી તંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોકથાણનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં શહેર સુરત શહેરની પંદરસોથી સોળસો વિદ્યાર્થી બહેન ભાઈઓ બહેનો જોડાયેલા હતા જેનો મુખ્ય ઉદ્દેશ વધારે વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો જે માટે યોગા કાર્યક્રમ સહિત અવકથન દોડનું આયોજન કરવામાં આવેલું હતું ઓકે મારું નામ પટેલ ટિયા છે હું અઢાર વર્ષની થઈ ગઈ છું મેં ખૂબ જ ઉત્સાહિત છું પહેલીવાર વોટ કરવા માટે અને મને આ પર્વ પણ મળ્યો છે કારણ કે આ વર્ષે ચૂંટણી થઈ જઈ રહી છે આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે તે જ રીતે આપણ પણ માટે એક તહેવાર જ છે હું મત કરવા જઈશ ત્યારે હું સવારે વહેલી આઠ વાગે ઉઠી જઈશ અને હું પણ જઈશ અને મારા બધા પરિવાર સભ્યોને લઈને જઈ હું જ પહેલાં ફર્સ્ટ વોટ કરીશ મેં તો ખૂબ જ ઉત્સાહિત છું તેથી તમે પણ વોટ કરજો